અને એક છોકરા છોકરાએ ગામમાં લફરું કર્યું હતું તો એની ભવાડો થયો મોટા ભાઈએ તો એના મા બાપે એની ઓલાની ઉમરાડા અને પછી અમારા ભાઈઓ પંદર જે ગયા ને અમે ગયા ને એવી રીતના કે ભાવે છે મારા કાકા કે એકવાર આને અને જાતું કરી દેવાય આપણે માણસાઈ ની રીતે છોકરો છે અમને જાતું કરી દીધું ને લઈ આવ્યા અને ચાર છ મહિના સરખાય રાખી તા પાછી પાંચ છોકરાએ લફરું કર્યું

కర్మాయని కర్వా దేతా అనే ఇత్యామ్ నాయి రాఖ్యిని నామారా చూటు కరుంచితు తేతు మారా చూటు నాపికరు మారా చూకరు మారా చూకరు నామా చూక�

હા એ કાલાવડ તાલુકા માં જ છે મેં ની અરજી દીધી છે પણ એમાં હજી કઈ એમાં મને એમ કઈ પ્રોત્સાહન નથ મળ્યું કે એ લોકો હજી હે ને મહિના દિવસ પછી ઓલા ને હાજર કરશે ને એને પૂછે ભરણ દેવું છે કે નહિ તે પછી બધું આગળ પ્રોસેસ થાય તો મેં કાલે થી મારે શું કરવું એ તો ઘરે આવે હે બાઈ ને લઇ ને જાય છે મારી વસ્તુ વેડફાય છે હા કર્યો હે હજી તો અમે જજ ને અરજી દીધી છે હજી જજ એને ઓગણીસ તારીખે સાતમા મહિના ની ઓગણીસ તારીખે હાજર કરશે ફેમિલી કોર્ટમાં હા ઓકે કાલે વર કર્યો ભરણ પોષણ ની અરજી દીધી છે બીજું તો કાઈ નથી કર્યું આ દાખલ કરી દીધો એડવોકેટ સારો રાખજો અને આ તમાર કરવાડા નંબર ચાલુ છે હા એનો ચાલુ છે આ મારો છે હા આ વાયરલ થાય તો તમને કઈ વાંધો નથી ને

હા ચેતના બેન આવેશભાઈ ચૌહાણ ચોહાણ ચોહાણ ઓકે ચેતના બેન આવેશભાઈ ચૌહાણ ગામ શું કીધું

પંચાણું જો પંચાણું સત્તાવન જીરો ઓગણસાઠ હા આ નંબર કોના છે તમે વાત કરો છો हाँ ये आमार होती है। ओके पची आए निजे मैत्रीकरण करे एन वो नाम हूँ जे। जलपा, जलपा भी एंड रामजी पायराट हो। जलपा, जलपा भी रामजी पायराट हो। रामजी राम भाई। रामजी, रामजी भाई। हाँ, जलपा भी एंड रामजी भाई। हाँ। ये नहीं अटक तो मुझे র�তোর. রান আনির জানলে ভাণজি গয় রামরে কয়ে। জসাবর কালং যসেনদ. ডαমার জসাত. ঙান্. কালা এমর গ্ানে 윋সাষে. હા મારે પાંચ વરસ નો છોકરો હે એમ ઈ છોકરી કુંવારી છે કે ઈ લગન થઇ ગયેલા એને લગન કર્યા છે ભાગીને ન્યા છૂટું નથી થયું બૈરી પેલા સાસરી હતી ભાગીને લગન કર્યા હતા ન્યા બે વર્ષ રહી પછી બે વર્ષ થયા રહ્યા મને હે તો ગઈ હ હ ન્યા એને છૂટું નથી થયું અને અહીંયા મારું નથી થયું કાલાવડ જસાપર હા કાલાવડ જસાપર એ કેટલી બેનો છે ઈ બે બેનો ને એક ભાઈ ઓકે આ ઈ ચંપા છે મોટી કે નાની એટલી બધી તો કઈ ખબર છે લગભગ તો નાની જ છે આ એને લફડું કે કેમ કરતા થી આવડા ભાઈ ને ને આ મારા ઘરવાળો વર્તી ની ગાડી આપે છે ને એ વર્ષી માં જ આપી એટલે ગાડી

હવે તમારે એક દીકરો છે એમાંથી તમારે લફરું થઈ ગયું વાયુ ના ફેરા કરો છો ને કારખાનામાં લઈ જાઓ ને મૂકી હા એટલે હું એમ કેતો હવે આપડા છોકરા ને આ છોકરી ને એને હેરાન થયા ને એવું તો એના માટે તમે આ બે બાઈ ને સાચવી કે બે ભેગ્યું રે એમ કેવી રીતે છે એમ કે આને છૂટું દેવાનું શું કરવાનું પેલા તમે કોણ બોલો છો લે અરે યાર હું તમને કઉ છું એટલે હું કઉ છું મનસુખભાઈ બોલું છું મનસુખ ભાઈ બોલો હો પણ કઈ ઓરખાણ આપો તો કઈ મને ખબર પડે ને મનસુખ હું એમ હું ભાવસ બોલું પણ કોક તમે કેમ કીધું તમે હરિપન ના છો આ હો તે હો મનસુખ રાઠોડ બોલું છું મનસુખ રાઠોડ બોલો ક્યાંથી તમારો છોકરો તમે અત્યારે એને છોડી દીધો તો એને ફાયદો થાય નુકસાન થાય અમે ક્યાં છોડી દીધો અમે તો કઈ છોકરો દઈ દે પણ એ બાઈએ જાની દીધો છે છોકરા કોઈ જણી દે પછી એને પાર લઈ લેવાનો કે તારો છોકરો મને દઈ દે તું જવા દે એવું થાય એવું તો ન હોય પણ એમ કહે કે છોકરા સુધી મૂકી દીધી તો છોકરા હોય તો છોકરો લાવી હવે એ મારે સમજો કે તમે બાઈ બદલાવ્યા કરો તો એનાથી તમારી જિંદગી એનાથી થોડો મતલબ છે કહું છું કોઈ રૂડી રૂપારી જેટલી ભરે એ બધી આપડે બાઈડી કરી લીધી હાલે, પણ એમાં એવું હોય એને કઈ લખાણ તો કર્યા હોય ને એમને તો નો કર્યા હોય નથી એને લખાણ કર્યા તો એને લખાણ કર્યા જેના પુરાવા દિયો હું એને લખાણ કર્યા એને પુરાવા દિયો જઈને હાલો એને તમારા બધા પુરાવા આપ્યા તમે એનો જે કઈ વાત કરો છો એનો પુરાવો દિયો જીન હું તો તમે એને મને હે ને ફોન કરો ને હું જે અત્યારે હું સાઈડ ઉપર હોઉં ખુદ કામય એ કરું સમજી ગયા ને એટલે કામ અત્યારે તો આખા ઘડી પર અત્યારે તમારા જે કઈ છે એમાં કામ અચાન ફરી મૂકી દો હા ઊંડો સમજે ને હમ એટલે આવું કરવાથી પછી લ્યો મને એના પુરાવા છે ને એને આવું કર્યું તું ને એને મૂકી દીધી ને એના લખાણ છે તો છોકરો આપડે જણાઈ ની ને અટાણે દીકરા કમા ગુમાવે કબાબ ગુમાવે પણ એમાં એવું હોય એ પાંચ પાંચ છોકરા એ લફડું કરે તો શું થાય કયો તમે તો પછી એને લફડું કર્યું હોય તો એને કોણ છે એનું નામ દયો પાંચ હું તમને બધાય ને જ આપી દઈશ main આખો મોબાઈલ જ hang કરી નાખ્યો તો એને કીધું નહોતું એટલે તો તો હોય ને ગાંડો મારા છોકરાનું મને નથી ભવિષ્ય દેખાતું કે અત્યારે થઈ ગયો ભણવા બેહાડવો છે અને ભાઈ આ રીતના ધંધી ના કરે છે અને એક છોકરા એ ગામમાં લફડું કર્યું હતું તો એની તે ભવાડો થયો મોટા ભાઈએ તો એના મા બાપે એની ભાઈ ઓલાની બાઈ ભાઈ મરી જતી હતી માન માન કરીને અમે આને હું મોકલી ઉમરાડા અને પછી અમારા ભાઈઓ પંદર જે ગયા ને અમે ગયા ને એવી રીતના ભાવે છે મારા કાકાની કે એક વાર ને જાતું કરી દેવાય આપણે માણસાઈની રીતે છોકરો છે અમને જાતું કરી દીધું ને લઈ આવ્યા ને ચાર છ મહિના સરખાઈ રાખી તા પાછી પાંચ છોકરા એ લફડું કર્યું એ ઈ લફડું કર્યું એ છોકરા ત્યાં ગામમાં હા કેરી ટાયરે હરિપરનો જ ઓકે સારું કાંઈ વાંધો નહીં હવે તમે છે ને મને એને પુરાવા ને એવું મોકલજો

એટલે મેં કીધું એક મિયાં બે તલવારો હાલશે નહિ ભાઈ હા હાલ હાલ કેમ કરશું તો હું કીધું બીજું તો શું કરવાનું હવે તમારી પ્રત્યે ભાવ નથી એટલે કઈ તમે ત્યાં જાવ કઈ તમે ત્યાં હવે કઈ જોઈ એવું ઈજ્જત મળે એવું કઈ મને નથી દેખાતું એ વાત સાચી મળે નહિ પણ મનમાં છોકરા માટે બે ના જે એનું થાતું હોય એ તો આપશે ને આ તો હવે કેસ કરી નાખ્યો છે હા એમ બસ મારે મારે એના ભેગું એક મિનિટ હવે નથી રેવા કેમ કે હવે એ મારા છોકરાને મૂકી દે તો એ મારો શું થાય

ક્યાં દવા કરાવી મારે એનું કઈ ગમે એ કઈ વિધિ તો કરવી જ જો નકર એ હવન કરાવી નાખી હા એ વાત એ હાચી મને અમને ખબર છે કેમ કે એને એક ને જ દેખે આમ મારા હાહુ ને બેને બસ પ્રેમ છે ને પ્રેમ માં એક ને જ દેખે અને બીજી દેખત ઓલી ને દુબેડો કાઢી

ના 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 એની કોઈ બાકી બધા આખું ગામ મારી કોઈ બોલે બાકી ઈ પાંચ જણા મારા જેઠ જેઠાણી અને આ બે અને મારા હાહુ ઈ પાંચ જ મારા હામુ નથી બોલતા બાકી આખું ગામ તમે એમ કયો ને કે આ બાઈ કેવી એટલે તમને કે કે ના આ બાઈ માં કઈ કેવું ન પડે કારી મજૂરી કરીને છોકરાને પેટ ભરે ઓકે તમે કેતા હોય તો કોઈ ના બીજા આજુબાજુ વાળાનો નંબર આપી દો બોલો ના આજુબાજુ ન જો હાલો કાઈ વાતો નું આની ટ્રાય કરું છું ओके यानी यम नहीं हूँ कहीं किधर के मारा छोकरो से मारा छुट्टू करूँगा हमें नाम दीजू नाम बता किधर पहले हाँ तोरसो किधर है ना है ही जाएगा ये हो नहीं तो हाँ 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 એ મારા ભાઈ ઘરવારીનો ફોન તમને આવ્યો તો કેસ તમારી પાસે ઉમરાળા થી ફોન આવ્યો એ મારા ભાઈ ની ઘરવારી છે એટલે એ ફોન આવ્યો તો મે કે એ કઈ પણ કીએ તો મને ખબર છે તમે એમને કોઈ વસ્તુ નથી કરતા તમે બધું પ્રૂફ માંગો હે પ્રૂફ આયપા ભાઈ હા તો એ અમારી પાસે પ્રૂફ પડ્યા હે એટલે મેં કીધું બે ના પેલા પ્રૂફ લઈ જો જોજો ધ્યાન દો ને પછી આગળ વધજો ના એમાં આગળ વધવા પર અમે તી ઓડિયો ચડાવ્યો છે YouTube માં હા હા એમાં ફોટા ફોટા નઈ ખાને તમારો ભાઈએ એ કઈ બીજી બાઈ કરી ને મેટ્રિક કરાર કર્યા હા તો કયું નો હમ પણ યાર હવે આવી રીતે આમ થોડું હાલે કઈ એ ગામમાં ને ગામમાં પણ એને ટૂંકમાં છે ને ઘરમાં બધું જોઈ છે ઈ કે અહીંયા કઈ કોઈ વસ્તુ ઘટતું નથી ને સામે જે ગામ માં ગામ માં લુખા તત્વો હોય ને ભાઈ ઈ બધી વાત હું એમ કઉ છુ કે તમારા ભાઈએ બીજી બાઈ કરી એ ફાઇનલ ને હવે આઈને જો એને પ્રેમ કર્યો હોય તો એ પોપલી હાડે વહી જાય ને તો એ એ બે ત્રી કરાર કરીને રહી શકે એવું કઈ ન હોય કે તમે જ રહી હોઈ તો એ રહી ને એમ એવું એક હાઈ થોડી છે એને પાંચ જગ્યાના છ પોરાવા હું તમને આપીશ કેટલા હું કહું છું હાલો એ છે તો પછી એને છૂટા છેડાલ નહીં લેવાય પણ જવાનું શું કરે એમ નહીં અત્યારના જમાનામાં બાયો રીહામણે જાય છે મારી વાત સાંભળો એને મૂકી કેટલી વાર એના માવતર નું થકી નથી માનતી ભાઈ અને એ ડાયરેક્ટ અહીંયા આવતી રહી છે માવતર એમ કે તને જોતી જ નથી તને રાખવી નથી તો તું હું કામ હોય જાય આજે ક્યારે આવતા કેમ કે મારા મમ્મી ને એના હંખ્યા રોટલી ખાવા નથી દીધી મારા મમ્મી ખુદ બાર ગામ હોય ગયા મારી

હું એમ છું કે એને એવું હોય તો તમારા ભાઈ આ કર્યું તો એ કરી લે નો કરી લે એ નો કરે એને એને જરૂર નથી એને નથી જરૂર એનું કારણ છે કે અહીંયા મા દીકરો બે જ હતા ઘરમાં બરાબર છે તો બે હાથ મારી વાત સાંભળો મનસુખભાઈ તમે તમે ક્યો ને હું કઉ અમે બે ભાઈ છીએ હું રાજકોટ રહું છું ત્યાં ગામડે રહી છે ગામડે મારા મમ્મી છે બાકી બે બે નું હા રે બરાબર હવે તમે એમ કે છો કે એને આટલું કર્યું તો એ આ મારા ભાઈએ કર્યું એ કરી ન પણ એને જરૂર નથી કેમ કે એને બધું એને છૂટ થઈને જડી ને જવું હોય જવા જ દેવાનું છે મનત કરવાનું નહીં દરવાજો બંધ કરી નેસિડ ની બોટલ ઉપાડે હું પી જાઉં છું બરાબર અને મારા મમ્મી તમને ખબર નથી એની હાવું કઈ બોલે બોલે હે નહીં કોઈ હોવું પાંચ કઈ આવતું નહીં

હા પણ એ ભાઈ અત્યારે મારો ભાઈ વર્જીનો ટાઈમ છે બરાબર છે મોબાઈલ લઈને વર્ધીને હું લેવા દેવા ઈ તમે અત્યારે ચાલુ મોબાઈલ હું ચાલુ ગાડી માં છું પણ મારે તમને રેકોર્ડિંગ કે પુરાવા મોકલવા જ કઈ એમાં જરૂર ન પડે કે સાંજે પાંચ વાગ્યે મોડી મોકલી શકો હા એ મોકલાઈ દઉં બરાબર એટલે ટૂંકમાં તમે એમ કહો તો ઈ આ વસ્તુ નો કેમ કરીને તમારા ભાઈએ કરી મારા ભાઈએ કરી એનું કારણ આ કે છૂટુ નથી કરતી ભાઈ તમે મુદ્દો તો ઈ હું એમ કહું છું તો ઈ તો આપણો છોકરો જણવાનો નતો ને એવી બાઈ હોય તો આપડે દીકરા જન્મ નો દેવાય પણ એ પેલા નતુ ને કાઈ પેલા તો હારી હતી પેલા નતુ ને એવું થયું તો એવું થયું તો એ તોય તમે એના તો બધા એવિડન્સ અને તમે કોર્ટ ફરિયાદ કરી શકો કોઈ પણ સ્ત્રી પર પુરુષ સાથે એવું કરો તો હમણાં હાઈ કોર્ટ એ ચુકાદો આપ્યો ભાઈ આપડી પત્ની હોય અને પર પુરુષ સાથે આડા સંબંધ રાખે તો એને તમે તલાક આપી શકો છો પણ કર્યો તો કેસ છે કેસ કર્યો ને એની એફ ની નકલ છે એની પેલા આ બધું એને કર્યું ને હા એની પેલા અમે કેસ કર્યો તો એને પ્રૂફ છે હું તમને એના પ્રૂફ બધાય આપીશ તો મુદ્દો એવો છે ભાઈ કે અત્યારે તમારા ભાઈ મૈત્રી કરાર કરી તો એ તો હા કરી શકે મૈત્રી કરાર કરી સ્ત્રી પણ કરી પણ એને કવ કરાર કરવાની જરૂર નથી માર મમ્મી ને કઈ દે અને મારા ભાઈ ને કઈ હું જે કરું એ તમારે કઈ હાલો એવું હાલો એવા એવા રેકોર્ડિંગ મોકલો જે એવા રેકોર્ડિંગ મોકલો કે હું જે કરું એવા રેકોર્ડિંગ મોકલો એ એ સામે સામે બોલ્યો હોય ફોન માં નો બોલે ભાઈ એમ નો હોય તો એ તો હું વાત કરું છું તમે જે વાતો કરી ને એ બધી એની પાસે રેકોર્ડિંગ ને પુરાવા ને એવિડન્સ બધું આપ્યું છે

પણ એને નથી કર્યું કે ભાઈ ફલાણા હતી વાતો કરતી ઢીકડું કરતો હતું ઈ તો મેસેજ ના સ્ક્રીનશોટ પાડી શકો તમારી પાસે રેકોર્ડિંગ પુરાવા એવીડેન્સ ફોટા વિડીયા એવું કઈ ખરું હા પણ એ ઈ મોકલીશ કઉ છે એ મોકલીશ મોકલી દે મોકલી ગયો અત્યારે નગર વિડિયો હમણાં અપલોડ થઈ ગયો હમણાં મોકલી દવા મોકલી